જય માતાજી આજના વિડીયોમાં આપણે વાત કરીશું નાગપંચમી વ્રત વિશે આ વ્રત કેવી રીતે થાય છે આ વ્રત કોણે કરવું જોઈએ અને આ વ્રતની વિધિ શું છે અને આ વ્રતની વ્રત કથાની વાત આપણે આ વિડીયોમાં કરીશું જો આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ધર્મની જોતની ચેનલને સબસ્ક્રાઈબ કરો નાગપંચમી વ્રતની વિધિ શ્રાવણ માસની વ્રત પાચમ એટલે કે નાગ નાગપાચમના વ્રતનો દિવસ આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર બને તો રસોડાની દિવાલ ઉપર દાદાનું ચિત્ર દોરવું કેનો દીવો કરવો ઘી અને બાજરીના લોટની કોરી કુલેર કરવી પલાળેલી મગની દાળ શ્રીફળ એક વખત જમીને આ વ્રત કરવું બને તો આગલા દિવસે ચણાના લોટનો ડાડો જોવો વાર્તા કહેવી અને દાદાની પૂજા કરવી નાગપંચમી વ્રતની વાર્તા એક નાનું ગામ હતું તેમાં એક ડોશી રહે ડોશીને સાત દીકરા હતા છ દીકરા મોટા હતા તેમની વહુ અને પિયરમાં ઘણું જ સુખ હતું પૈસા ટકાની રેલમ છેલ હતી સાતમા છોકરાની વહુનું પિયર ગરીબ હતું તેથી તેની સાસુ મેણા ટોણા મારે વાત વાતમાં વાંદા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ દે બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવા આપે નાની વહુના બિચારીના દુઃખના દિવસો પસાર થતા હતા એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો નાની વહુ ગર્ભવતી થઈ એને જેમ જેમ દિવસો પસાર થતા ગયા નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય પણ કોણ ખાવા આપે ઘરમાં બધા તેના દુશ્મન એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો છે નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ આવી ઘરના નાના મોટાએ આનંદથી દૂધપાક ખાધો પણ નાની વહુને સામે કોઈએ જોયું નહીં બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઠઠેરો જ આવ્યો સાસુએ કહ્યું ટીબા માંજી નાખ અને તપેલીમાં બળેલા પોપડા ખાઈ લે નાની વહુએ બિચારીએ દૂધ પાકના બળેલા પોપડા ઉખેડીને એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકીને પાણીનું બેડું ભરવા આગળ ગઈ મનમાં એક વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારી આ પોપડા ખાઈશ જ્યારે કામકાજમાંથી પરવારી જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવી તો વાટકો ખાલી એ રાફડામાં નાગણી રહેતી હતી તે પણ ગર્ભવતી હતી તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ નાની વહુએ વાટકો ખાલી જોતા માઠું કૂટ્યું અને બોલી ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી બળિયું મારું નસીબ જ ફૂટેલું છે કોને દોષ દો હશે જેણે ખાધું હોય ભગવાન તેનું પેટ ઠારજો એવા આશીર્વાદ બોલી રાફડામાં રહેલી નાગણી નાની બહુના આશીર્વાદ સાંભળતા જ ખુશ થતી બહાર આવી અને બોલી બહેન તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું પણ એ તો કહે અરે એવી શું અખા પડી કે અહીંયા લાવીને ખાવા પડે છે નાની બહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કરી નાની બહુની દુઃખ બધી વાત સાંભળી નાગણીની તેના ઉપર દયા આવી અને તેણે કહ્યું કે દીકરી તું રડીશ નહીં આજથી હું જ તારી મા આજથી મને તારી મા ગણજે મનમાં જરાય દુઃખ લાવીશ નહીં તારો ખોળો ભરવા અમે બે આવીશું તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ના રહ્યો દિવસો પસાર થવા લાગ્યા પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો નાની વહુએ પોતાની સાસુને ઘણા કલાવાલા કરી કરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતે રાફડા ઉપર મૂકી જાઉં છું મારી આબરૂ રાજ્ય એમ કહીને નાની વહુ તો પાછી પોતાને ઘેર ગઈ ખોળો ભરવાનો મુહૂર્ત આવ્યો ત્યાં તો નાગ અને નાગણી વાંચતે ગાજતે વહુ ઘેર આવ્યા છે આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે ખોળો ભરવાની વિધિ પૂરી થયા પછી સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘરે લઈ ગયા સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવા પુત્રનો જન્મ થયો દીકરો તો રાતે વધે છે તેનાથી વધારે દાડે વધે છે એમ નાની વહુની સાથે નાગણી વિયાય છે અને તેના બચ્ચા મોટા થાય છે દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં કંડડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે અમે ચારો ચરવા જઈએ છીએ દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ એટલે કે નાગના બચ્ચા દૂધ પીવા આવશે આમ દરરોજ નાની વહુ કંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીવે છે એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા હોય છે દૂધ હજી ગરમ ગરમ છે નાની વહુ કંઈક કામમાં હોય છે અને નાની વહુનો દીકરો ભાખોડિયા ચાલતા શીખી ગયો છે તે વાખોડીએ ચાલતા ચાલતા પહેલી કંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે કંટડી વાગે છે તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોટું નાખે છે તો દાજી જાય છે અને કોઈનું મોઢું બળે છે તો કોઈને પૂંછડી બળી જાય છે અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કાંઈ ખાંડિયા થઈ ગયા છે અને કોઈ બાંડિયા થઈ ગયા છે નાગણી નાની વહુને પૂછે છે આ કોણે કર્યું ત્યારે નાની વહુ રડતા રડતાં બધી વાત કરે છે નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું આમને આમ ઘણો સમય પસાર થાય છે પછી નાની વહુને નાગ નાગણીએ કરીને તેના સાસરે વિદાય કરે છે ચિયાણામાં પુષ્કળ તન જોઈને નાની વહુના સાસરિયા મોઢામાં આંગળા નાખી ગયા એવામાં એક દિવસ નાની બહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુની સાસુને પૂછે છે કે બહેન કયા ગઈ છે સાસુ કહે છે પાણી ભરવા છે નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પાણીયારામાં જ તે બચ્ચા સંતાઈને બેસે છે અને તેઓ વિચારે છે કે બહેન પાણીયારામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને ડંચ દઈ દઈશું નાની વહુ પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવે છે અને તરત જ તેના મોટામાંથી સરી પડે છે કે મારા ખાંડિયા બાંડિયા વીરને આ સાંભળી પહેલાં નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુઃખી છે હવે આપણાથી તેને કરડાય નહીં અને તેઓ ત્યારથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે સાસરામાં નાની વહુ માનીતી થઈ એથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાશડી તોડી નાખતા જેઠાણીએ છણકો કર્યો તું તો મોટા ઘરનો છે તારી માને કહે વાળે પૈસો બંધાવે નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે સાત વીસ એટલે કે એકસો ને ચાલીસ દૂધણી ભેંસ મોકલી શ્યામાએ જરા કેસ રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને નાની બહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ હે દેવતા હે નાગ માતા જેવા નાની વહુને ફળ્યા એવા વ્રત કરનાર વાંચનાર સાંભળનાર સૌને ફળજો ઓમ નમઃ શિવાય તો આ હતી નાગપંચમી વ્રતની વ્રત કથા અને વ્રતની વિધિ આશા રાખું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો છે જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો ધન્યવાદ